DNTV, a leading local news channel of Vadodara.
શહેરના સરદાર એસ્ટેટ નજીક આવેલ ફર્નિચરની દુકાનમાં ગઈકાલે બપોરે આગનો બનાવ બન્યો હતો, જેને લઈને લાખોનું નુકસાન પહોંચ્યું છે. વડોદરા શહેરના સરદાર એસ્ટેટ રોડ ઉપર ડભોઈ દશાલાડ હોલ નજીક મારુતિ લાઇનિંગ એન્ડ ફર્નિચર નામનો શોરૂમ આવેલો છે. ગઈકાલે આ શોરૂમના માલિકને ત્યાં લગ્ન પ્રસંગ હોય તે સમયે બપોરના 4 વાગ્યાની આસપાસ કોઈ કારણોસર દુકાનમાં આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. આ સાથે જ આ બનાવની જાણ શોરૂમના માલિકને થતાં તેઓ પણ લગ્ન પ્રસંગ છોડીને દોડી આવ્યા હતા. જો કે આગની ઘટના એટલી પ્રચંડ હતી કે આસપાસના વિસ્તારના તેમજ દુકાનના લોકોમાં પણ ડરનો માહોલ ઊભો થયો હતો. ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમ આવી પહોંચ્યા બાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જો કે આગમાં શોરૂમમાં મૂકેલો સામાન બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. જો કે સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા પહોંચી ન હતી. ઘટનાને પગલે એક તરફના રોડ ઉપર ટ્રાફિક જામ થતાં જ ફાયર બ્રિગેડની ગાડીઓ અટવાઈ પડી હતી. બાપોદ પોલીસે સ્થળ ઉપર આવી પહોંચી હતી અને ફાયર બ્રિગેડ માટે જગ્યા કરી આપી હતી. ફાયર બ્રિગેડની 3 ગાડીઓ દ્વારા ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. દુકાનના માલિક તથા પરિવારના સભ્યો થોડાક અંતરે લગ્નમાં હોય તરત જ આવી પહોંચ્યા હતા, જ્યાં નુકસાન જોઈને તેઓ પણ ચોધાર આંસુએ આક્રંદ કરી મૂક્યો હતો.